સંકલ્પ પત્ર તૈયાર કરવા અંતર્ગત લોકો પાસેથી સૂચનો જાણવા કચ્છ જિલ્લા ભાજપની અગત્યની બેઠક મળી. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટીની પ્રથમ યાદીમાં જ કચ્છ લોકસભાના ઉમેદવાર તરીકે વિનોદભાઈ ચાવડાના નામની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પૂરજોશમાં કામે લાગી ગઈ છે. ત્યારે કેન્દ્રીય અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા આપવામાં આવેલા કાર્યક્રમો અંતર્ગત આજે લોકસભા કાર્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ પત્ર 2024 અને મોદી કી ગેરંટી અભિયાન અંગે કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદની આગેવાનીમાં એક અગત્યની બેઠક યોજવામાં આવી હતી, જેમાં અભિયાનના જિલ્લા કક્ષાના અને મંડળ સ્તરના ઇન્ચાર્જ શ્રીઓ તેમજ અપેક્ષિત શ્રેણીના કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રારંભમાં દીપ પ્રાગટ્ય અને સ્વાગત બાદ કચ્છ લોકસભા સીટના સંયોજક ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાયે ઉક્ત અભિયાન અંગે વિસ્તૃતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે આ વિકસિત ભારત સંકલ્પ અભિયાન દ્વારા દેશભરના લોકો પાસેથી વિવિધ મુદ્દાઓ અંગેના સૂચનો મેળવીને આવા તમામ નવતર અને સુંદર વિચારોનો સમન્વય કરીને તેમને ભારતીય જનતા પાર્ટીના આગામી સંકલ્પ પત્રમાં સ્થાન આપવામાં આવશે. અભિયાન અંતર્ગત આગામી તારીખ 6થી 20 માર્ચ સુધીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ માધ્યમથી લગભગ 1 કરોડ જેટલા લોકો સુધી પહોંચી લોકોના અભિપ્રાયો અને સૂચનો લેવાનો ભગીરથ કાર્ય કરવામાં આવશે. લોકો સુધી ભિન્ન ભિન્ન પ્રકારે પહોંચવા માટે વિડીયો વેનના માધ્યમથી પ્રયાસ કરવામાં આવશે. આ ઉપરાંત વિવિધ સંસ્થાઓ, ધાર્મિક સ્થાનો, ખેડૂતો, વેપારીઓ, શ્રમજીવીઓ, બુદ્ધિજીવીઓ એમ સમાજના તમામ વર્ગો સાથે ગોષ્ઠીનું આયોજન કરીને તેમના મંતવ્ય કે વિચારો જાણવામાં આવશે. અન્ય એક પ્રયાસના ભાગરૂપે મિસ કોલ દ્વારા પણ લોકો સુધી પહોંચી લોકોના સૂચનો જાણવા પ્રયત્ન કરશે, જે અંતર્ગત પાર્ટી દ્વારા 99090 02024 આ નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેના પર મિસ કોલ કરવાથી તત્ક્ષણ સામેથી કોલ આવશે અને તે કોલમાં વોઇસ મેસેજ દ્વારા પોતાના સૂચનો પ્રદેશ કે કેન્દ્ર ભારતીય જનતા પાર્ટીને પ્રત્યક્ષપણે આપી શકશે. આ રીતે સમગ્ર રાષ્ટ્રમાંથી મળેલા સૂચનો, મંતવ્યોને એકત્રિત કરીને તેના નિચોડને દેશના નાગરિકોની લાગણીઓથી વાચા સ્વરૂપ ગણીને ભારતીય જનતા પાર્ટીનું આગામી સંકલ્પ પત્ર તૈયાર કરવામાં આવશે. અધ્યક્ષ સ્થાનેથી બોલતા જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે આવા લોકાભિમુખ અભિયાન ભારતીય જનતા પાર્ટી જ લાવી શકે છે અને લોકોના મંતવ્યો, સૂચનો લેવાનું અને એ અનુસાર આગામી સરકારની દિશા સુનિશ્ચિત કરવાનું સાહસ પણ ભારતીય જનતા પાર્ટી જ કરી શકે છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રજાના વચનો, વાયદાઓ પૂર્ણ કરતી સરકાર છે.
આજે દેશના લોકોને મોદીની ગેરંટી પર પૂરો ભરોસો છે, કેમ કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે કામોનું ખાતમુહૂર્ત કરે એના લોકાર્પણ પણ એમના હસ્તે જ કરે છે. લોકો વચ્ચે લોકો સાથે રહીને કામ કરતી સરકાર હોવાથી લોકો ભાજપ તેમજ મોદીની ગેરંટી પર પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે. આ બેઠકમાં જિલ્લા ભાજપ મહામંત્રીઓ દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ અને અભિયાનના જિલ્લા ઇન્ચાર્જ રાહુલભાઈ ગોર તેમજ સંજયભાઈ દાવડા સહિતના વિવિધ હોદ્દેદારો અને અપેક્ષિત શ્રેણીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હોવાનું કચ્છ જિલ્લા ભાજપ મીડિયા ઇન્ચાર્જ સાત્વિકદાન ગઢવી અને જિલ્લા ભાજપ મીડિયા સહ ઇન્ચાર્જ ચેતનભાઈ કતીરાની યાદીમાં જણાવાયું હતું.